તો અમે આજે જઈ રહ્યા છીએ ભાભર કપડાં લેવા દિવાળીના. અમે એકલા નહીં બા, અમારે ભાઈબંધ છે પેલા છે સાયરા હે ને. ઓ ભાઈબંધ ઉભા રહો ને, ઉભા રહો, તમારા વ્લોગમાં લેવાના છે હે ને. અમારે ભાઈબંધ શું કહો, તમારે શું કહેવું છે? તમે જા.
એડવાન્સમાં હેપી દિવાળી.
હા, અને
અને લાઈક અને સબસ્ક્રાઇબ કરતા રહેતો.
હમ હમ અને તમે છે સદ કે મેં જાઓ?
અમે ભાભર કપડાં લેવા.
એમ બીજું?
અને દુકાનનું નામ છે મારી.
અમે પહોંચી ગયા પાટે ના છે. હા, ઓ ટેકનોલોજી, આ ટેકનોલોજી.
આમાં કઈ ગુની ભાષા આવી.
હા અક્ષયભાઈ હવે પાટીએ પહોંચી ગયા ને દાયરા હેડતા સાધનમાં ઇકોમ બેહું છે કે રિક્ષામાં?
ગમે એમાં, ગમે એમાં.
હે ગમે એમાં બેસી જાઉં. રિક્ષા મળી ગઈ ભાઈ. આવે આજે હટ તારે.
તો અમે સડી પડી.
મજા અલગ હે હો ભાઈ. ઓહો
અમે નેકળી પડ્યા છો, અમે નેકળી પડ્યા છો બાબા. તો વિડીયોમાં બન્યા રહો.
ઉડી બાબા કેટલા પહોંચ્યા અક્ષયભાઈ? ગાયના ચક્રે, ગાય વાળા ચક્રે અક્ષયભાઈ ની પહોંચી ગયા બાબર હતા. હા મિત્રો, અક્ષયભાઈ તાકો ને તાકો ખરી, ગાય વાળા ચક્રો આવ્યો દેખો.
આ છે ગાયનો ચકરો.
હા અક્ષયભાઈ એમ તો ભાઈ ઓળખે છે બધાને બાબા. ભલે હવે હવે આટલે તો ભાડું હાલો, હાડો ભાડું પચાસ ની હાલો.
હવે અક્ષયભાઈ આવી ગયા બજાર, પહોંચી જાય ને, પહોંચી જાય ને ફાઇનલી. તો પછી લઈ લો, વીહ લઈ લો કેડો આપણે બે ફાઇનલી. તો ફાઇનલી અક્ષયભાઈ આપણે પહોંચી જાય ને બજારમાં એમ ને.
ઓએ આ છે બજારનો નજારો દેખો.
તો હાઉસ ફૂલ છે, દિવાળી છે ભયા. અને તો ભાભરમાં તો ભયા મારા ભાભરના બંકા બૂમ પડાવેલા છે હે ને, બંકે બંકા ટોળે ટોળા છે. હે અક્ષયભાઈ છે ને? તો તારે હા હા મિત્રો નજારો જુઓ તમે, દિવાળીમાં બૂમ પડે હરી ભાભરમાં. શું કેવું હોય વ્લોગમાં મારા કઈ કેવું તમારે?
તમે અમારા કપડા લેવા આવ્યા છો પણ ભગાઈ લાવવાના રેડી.
હા અલ્યા એ તાર લો ભાઈ માહોલ ગરમ હો, ભાભરમાં માહોલ ગરમ. હા એટલે મારી હારી ભીડ તું ભીડ છે ને ભાભર બાકી છે કે ને? છે ને ભાભર ભાભર છે ને છે ને છે કે ને?
હવે અમે નાગરાજ મોલમાં આવી ગયા છે. સેમ
છે ને ભાભર છે કે ને ભાભર?
ઓએ સેમ.
તો પછી જો છે ને નાગરાજ મલ છે ને, છે કે ને?
તો હવે આ છે નાગરાજ મોલ.
છે કે ને?
હાડો તો આ છે બરા.
તો પછી તો પછી ભાભર ના બૂમ પડાવે ભાભર.
અલા મારો હારો નાગો થી નાગો.
હા છે ને છે કે ને?
ના ભાઈ, નાગરાજમાં જાવ છે નાગરાજ.
ક્યાં જાવ અંદર? તમે નાગરાજ જાવ ને છે ને? છે કે ને? નાગરાજમાં જાવ હેડો. મારે જોવો છે ને પાંચસો વાળાને છે ને છે ને બૂટ છે કે ને?
આ છે બૂટ, બતાય બૂટ.
પેલી હાલ ને પેલા લેરો ટોકન. અક્ષયભાઈ મોલની બૂમ છે છે ને નાગરાજ મોલ છે કે ને? અક્ષય ચિયો મોલ છે? અક્ષયભાઈ અક્ષયભાઈ ચિયો મોલ છે?
નાગરાજ
છે ને છે કે ને નાગરાજ મોલ? અક્ષયભાઈ તમે શું લેવા આવ્યા હે?
સંભળ
એમ ને તો
સંપલ લેવા છે.
બબુ માટે, નાના બબુ માટે ચપ્પલ. હી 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 હી.
મિત્રો છે ને, હા તો ઊભા તો છે ને, ચેવા શરમાયરા છે ને, છે ને, છે કે ને, ચેવા શરમાયરા છે, છે ને, છે ને.
શેક નહીં, શેક નહીં, જો શેક નહીં.
આ તો મારા મોલ વાળા છે ને, અરે મોલ વાળા છે કે નહીં?
અમે નહીં હો ભાઈ, અમે સંપલ લેવા
એમ ને તો લ્યા મેં કીધું મોલ વાળા છે
ભાઈ. બ્લોકમાં લઈ લઈશું મને ખાલી ખોટા.
એમ ને. બ્લોગમાં તો લેવાના જ છે ને. આ તો મારા અક્ષયભાઈ મિત્રો, આ તો પસંદ આવે. આના કેટલા છે? નવસો ને ઓગણપચાસ છે ને. બાકી પણ છે કે ને એક નંબર. તો પછી આ પસંદ આવે છે મિત્રો. આના ખાલી કેટલા છે ખબર? ફિક્સ રેટ અગિયારસો નવ્વાણું છે ને. અક્ષયભાઈ ક્યાં જતા રહ્યા? બૂટ દ્વારા અક્ષયભાઈ બૂટ દ્વારા ને.
હેડ તો આવીને હવે હું લેતો.
હે ને મોલ મોલમાં લાઇટો બળે એટલે પણ હવે બ્લોગમાં માલને લઈ લ્યો.
બસો ને એટલા નથી. હે
ચંપલ ચેવા બતાવી ઓલા પડે ભાઈ છે ને. હા
આ બબુન સંપલ લેવાના છે અને પ્રાઇસ દે
હા, એકસો નવ્વાણું. બીજો આ ચેવા હે?
ના.
આના કેટલા? અઢીસો
ફોન કર તો હું જઉં.
હે ને મિત્રો. શું હે, લેડીઝમાં ભરેલ પડ્યું હે ખચાખચ છે ને બબ્બુ માટે મિત્રો છે ને એકદમ.
બીજું કાંઈ ન, પણ આ લે મોજા લે પાંત્રીસ રૂપિયા.
શું કે હા
અરે દઈશ તો
પાંત્રી બબુ હારું
ઓય લેરા ઓય મારે લેવા રા
મોજા નહીં પહેરે બબુ, ના નહીં પહેરે.
તો તો આવી કટિંગ દેખો.
આપણે આ બાજુ બૂટ હે અક્ષયભાઈ
ચડો ઉપર કાકા, ઉપર ઈ જો હારું હારું. અરે શેક માં
છે ને રામ છે.
હે
અરે નદી ઉપર આવો.
એટલે પણ બૂટમાં તો કોઈ મારું બધું લાગતું નથી મને કે છે. બૂટ તો આપણે છે ઓલરેડી, પણ તો આ તો હેડો.
હે ચંપલ લેવા છે શું પડે તું?
હા ચંપલ લેવા છે, પણ આ તો ચિયા લેવા છે.
સર જે હોય આ હા ચો એસ ચારસો માં આ એ મને છે લેવા બે માંથી.
હા
આ પાછળ ઓગણપચાસ.
હેડો, ના પસંદ આવતો હોય તો હવે અક્ષયભાઈ આપણે ચા
કોણ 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 કઈ લેવું છે અંદર?
એટલે એ આપણા કામનું ને. હવે ઉપર તો નહીં જાવ. હા ચિયા, એટલે એમાં સંપલ ના લેવાય.
મને નહીં પસંદ બીજા.
હા પણ આમાં તો પંડા એ નેથો તું નેથો એમ તો ચાલે, પણ આ તો નથી લેવું
આવા જ લેવા તો એવા કર્યા છે.
અને આ લેવો લે લે, આ ચેક કર.
બીજે તો બીજી પેટર્ન.
એમ ને. તો અક્ષય અહીં આવું નહીં આ બાજુ? હા નહીં, હેડો હેડો, ચલો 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 ચલો.
બરાબર હાલો.
રામ રામ ભાઈઓ. ટિકટોક હે ટોકન અક્ષા કરશે.
ચમ આરું
ચલો કાંઈ પસંદ ના આવ્યો છે, ચલો બાર બાર. તો મિત્રો
અલા ભાઈ મિત્રો આવ.
ને તો ગાઈસ આપણે હવે મોલમાં નીકળીને બહાર આવ્યા જો છે ને ભાભર છે ને. એટલે અક્ષયભાઈ હેડો ને જલ્દી યાર, ચાર ના આવો તમે તો ખબર પડતી નહીં મને.
આ નહીં હારું.
હે
હવે કેટલા વાગ્યા તું પેલું દેખ તો ખરી.
ભલે ને ગમે એટલા વાગ્યા હોય, આપણે ઘરે જઈ અને ભેંસો દોવાના ટાણે આવવાનું છે, સમજો કે વાત.
કેટલા વાગ્યા છે? આ
ભૂપ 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 ભૂપ. મારું બેટું સડવાનું તો બહુ કાઠું છે હો, પર્વત જેવું છે. પડ્યો ચિયો લ્યા શું? હા શું છે તું?
અમે અમે પાઠ સાંભળ પડ્યું
ખોલો ખોલો.
પચાસ વાળું આવશે, સો વાળું આવશે, એસી વાળું આવશે. આ મોટું.
અહીંથી રહી લેવાય.
તો હવે મને બ્લોગ તો બનાવવા દો. હા.
હા હે, ક્યાં જાશે પણ આગળ?
આગળ
ક્યાં છે આગળ? આગળ કાંઈ નહીં,
હા હા છે ને લેવા
અહીંયા નહીં ભાઈ. આઈ પાછો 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 પાછો.
ચા પણ ઓલે આવરો છે.
હા ભારો.
હા, આવલી રે છે. આપણે તમાર બબુડી હારું શું શું લેવાનું ખબર છે?
આ મિત્રો આ શું છે? આ હા
આ આવશે દેરાણી જેઠાણી.
હે દેરણ દેરણ એમ ને,
દેરાણી જેઠાણી લટકાવો એટલે બે ઝઘડ છે, ઘરે ઝઘડે એવી રીતના.
એમ ને ઘરે ઝઘડે એવી રીતના.
હા, એવી રીતના ઝઘડ છે.
કેટલા રૂપિયા?
એટલે હવે તો નથી ઝઘડતી, તમે આવું કહેશો ને ભાઈ લેશે ને.
કેટલા રૂપિયા?
નહીં સુધર્યા.
કેટલા રૂપિયા કે ખરી?
તો ફાઇનલી ગાઈસ આપણે ભાભરથી ઘરે આવી ગયા. હા,
આ દેખો, ફેક મેં થેલિયું.
કેટલું બધું લઈને આવ્યા છે ભાઈ આજ તો.
આમાં છે ફટાકડા આટલા બધા, આમાં છે દેખો.
હા, બધા ફટાકડા હે.
ઓએ ને આમાં છે લુગડો, આ છે મીઠાઈ.
હમ મીઠાઈ લાયા છો?
ઓએ
હા, એ હું તો ફાઇનલી ગાઈસ હવે મેં ઘરે પહોંચી ગયા અને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી, જય રામાધણી.
જય જવાન જય કિસાન.